વડોદરા શહેરના પાણીગેટ છીપવાડના રહેણાંક મકાનમાં ચાલતા ન્યૂ હુસેની સમોસા સેન્ટરમાં ઝોન ચાર એલસીબી પોલીસની ટીમે ગત તારીખ છ એપ્રિલના રોજ ગૌમાંસ સાથેના માવાવાળા સમોસા સહિતનો જથ્થો જપ્ત કર્યો હતો. શહેરમાંથી ગૌમાંસના સમોસા પકડાયા બાદ વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. ન્યાય મંદિર વિસ્તારમાં એસઓજી પોલીસ અને મનપા દ્વારા ફેમસ સમોસા નામની દુકાનમાં બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સમોસા અને તેના માવાના સેમ્પલ મેળવી પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલ્યા હતા. આ સાથે જ દુકાનમાં ઉપલબ્ધ કેટલાક જથ્થાનો પણ તંત્ર દ્વારા નાશ કરવામાં આવ્યો હતો.
ખાસ કરીને પરમ દિવસે જે હુસેની સમોસામાં ગૌ ગૌ માંસનો કિસ્સો બનાવવામાં આવ્યો જણાઈ આવેલ હતું, જેના કારણે જે કમિશનર સાહેબે તમામ જગ્યાએ જે કબાબ સમોસા અને જે કબાબ બની વેચાઈ છે તે ચકાસણી કરવા જણાવેલ, જેના આધારે ખોરાક શાખા અને એસઓજી ટીમ દ્વારા આજે ન્યાય મંદિર વિસ્તારની જે ફેમસ સમોસા કોર્નર છે ત્યાં આગળ આપણે ખાસ કરીને એની કાર્યવાહી કરવામાં આવી, નમૂના પણ લેવામાં આવ્યા છે અને નમૂના લઈને એને પરીક્ષણ માટે લેબોરેટરી મોકલી આપશું.